તો મિત્રો, સ્વાગત છે તમારો અમારા ફરી એક નવા વિડીયો. મિત્રો, આજે આપણે આવી ગયા છે દાંતીવાડા ડેમ પર. મિત્રો, એક નંબર લોકેશન છે ને વરસાદની કોઈ વાત ના પૂછે એવો થાય, આછો આછો વરસાદ આવે છે અને આપણે હાલની સપાટી લાઈવ બતાવવાની છે તમને. તો મિત્રો, વિડીયો અંત સુધી જોઈએ તો તમે પૂરેપૂરી સપાટી બતાવવામાં છે. મિત્રો, વિડીયો પૂરો જોઈ લેજો અને ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો, વરસાદની કોઈ વાત ના પૂછો, કોઈ સીમા નથી રહી અને વરસાદ એટલો પાવરફુલ આવે છે. હવે મિત્રો, આપણે તમને પૂરેપૂરો વિડીયો બતાવશું અને કેવી સપાટી છે હાલ મિત્રો તમને બતાવી દઉં. હાલની સપાટી 570 છે મિત્રો. તો ટૂંક જ સમયમાં દરિયો અને ડેમ ભરાવાની શક્યતા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો હાલ લાઈવ ચાલુ છે અને જો વિડીયો.
આ ઇન્સ્ટા ના ઉતારતો હોય.
Ready ready.